જય સિયારામ. સમગ્ર દેશ દુનિયામાં વસતા હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર વર્ષોના તપશ્ચર્યા પછી અયોધ્યામાં રામ નિર્માણ થાય એ પ્રત્યેક હિન્દુ વર્ષોથી ઈચ્છે, એની આકાંક્ષા, એની આશા, એની અપેક્ષાઓ એ ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની કૃપાએ જ્યારે સંપન્ન થવા જઈ રહી છે. ભવ્ય દિવ્ય મંદિર નિર્માણ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય સ્થળે થવા જઈ રહ્યું છે, ત્યારે આ મંગલ અવસરે પ્રત્યેક ભારતવાસી અને વિશ્વમાં વસતા તમામ હિન્દુઓ માટે એક આનંદનો ઉત્સવ છે. અસ્તિત્વને આનંદિત કરી દે, આંદોલિત કરી દે એવા એક આ પ્રસંગે આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આપણા વર્ષોથી કેટલા લોકોએ બલિદાનો આપ્યા, કેટલાએ પોતાના સર્વસ્વ અર્પણ કર્યા અને ત્યાર પછી ભગવાન રાઘવેન્દ્ર સરકારની ઈચ્છાએ જ્યારે આ રામ મંદિરનું ભવ્ય દિવ્ય નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે રામ મંદિરના નિર્માણ માટે પ્રત્યેક ઘરેથી પ્રત્યેક વ્યક્તિ પોતાનું આર્થિક યોગદાન આપે. ભગવાન રાઘવેન્દ્ર સરકારના તો પ્રત્યેક કાર્ય એમના સંકલ્પથી થાય, પણ આપણને એમ લાગે કે આ મંદિર નિર્માણ થયું છે, અમારું મંદિર છે, પ્રત્યેક વ્યક્તિને લાગે એવા શુભ હેતુથી વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા ગામડે ગામડે સમર્પણ નિધિ અભિયાનનો મંગલ પ્રારંભ આજે થવા જઈ રહ્યો છે. ત્યારે આ વિહળધામમાં દિવ્ય રાઘવેન્દ્ર સરકારની જાનકી વલ્લભો વિજય તેતરામની જ્યાં ઉપાસના છે એવા પવિત્ર પાવન પરિસરમાંથી આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ તન મન ધનથી સૌએ વર્ષોથી સેવા આપી છે, પણ એક એક રૂપિયો જે જેવી જેની સંપન્નતા હોય એ આર્થિક યોગદાન કરી આ ભવ્ય દિવ્ય રામ મંદિરના નિર્માણ કાર્યમાં સેવા કરવાના અમૂલ્ય અવસરને વધાવી લે એવી પ્રાર્થના સાથે સૌ મન મૂકીને વરસીએ અને આપણી પરિકલ્પનાઓ, આપણી પેઢીઓનો, આપણા પૂર્વજોના, આપણા વડીલોના આ આશાઓ, અપેક્ષા અને અરમાનો જ્યારે સંપન્ન થવા જઈ રહ્યા છે ત્યારે પુનઃ રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરું, જાસુ નામ ભવ ભેષજ ઘર હરણ ગૌલ ત્રયશૂર સો કૃપાલુ મોહિતો પર સદા રહો અનુકૂળની મંગલ ભાવનાઓ સાથે જય શ્રી રામના નાવ જયઘોષ સાથે આપણા સૌમાં બેઠેલા ભગવાન રામચંદ્રજીની સેવા કરવાના ભાવ સાથે અયોધ્યામાં ભવ્ય દિવ્ય મંદિર નિર્માણ થાય એ માટે આપણે સૌ આર્થિક યોગદાન આપી અને વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અને સૌ સંતોના પુરુષાર્થને બિરદાવીએ અને એમાં સહભાગી બનીએ એ જ પ્રાર્થના. જય સિયારામ, જય માતાજી, જય મા.